એટલે પેલું દારૂ કેમ હલે છે?
શી ખબર હારું કોણ આવ્યું છે લ્યા ઉપર? કોઈ દેખાતું નહીં.
પોદરું બોદરું જ નહીં બેઠું ને?
શી ખબર મારા હારું કયો લાવે? ભૂત ભૂત તો નહીં?
આમ જોવા જવું પડશે.
જોજો, હારું કોક દેખાય ખરું. મારે હવે લ્યા ગોડો છે લ્યા.
અરે આ તો ગોડું છે.
લ્યા ગોડો તો આવ્યો ખબર.
એ ભૂત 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 લે લે ઉતર્યો મારો. લે
આ
મારી નાખશે તો લે. પકડો પકડો પકડો. અરે મારો નીકળ્યો. અરે માર નાખે માર નાખે. પકડો પકડો પકડો. અરે અરે
અરે આ ગોડો મારો દિયો, મારા લાલા બનાવવાના આવે છે. બોલો, ચાલો
એ મારે લે. એ શેઠને ફોન કરો, શેઠને ફોન કરો.
હલો હલો, હા હા, મારી માં અટકા નાખ્યો મારો તો ને આવી ગયો બતાવવાનું. ગોડો આવ્યો તો,
એક ગોડું આવ્યું છે.
છોકરીઓ આવ્યું
અરે હા, ચડી ગયો મારા અહીંયા મને તો બે જણો.
હા આવ્યો તો હા, મારી મારી અલાવ કરી નાખ્યો મારો તો.
ઓવા
હા,
પેલા આપડા ઓબા ઉપર બેસી ગયો તો.
ચાલો, મારો હવે દારૂ લાવ્યું.
અહીંયા આવવા ઉપર.
હા, પેલો
આ પેલા
તો તમે શું કરતા હતા અહીંયા?
પેલો આબુ નહીં, અમે નેતા હતા.
એ મારવા ઓન થઈ ગયો તો આજ તો.
તો લડો જોઈએ તો સર.
દારૂ હલવા માંડ્યું તો હંતાઈ ગયો છે.
હળો જોઈએ.
જોજો, તો નાખજો. હા, મારો લે.
અરે ધોકો લાગે હાથમાં.
લડો જોઈએ હળો. આમાં કોણ આવે?
આ બે રહ્યો.
બરાબર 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 ભાઈ, ઉભો રે. શું તકલીફ છે દોસ્ત?
સમજાવાય ના, અમારે તો નહીં સમજાવાય.
હું સમજાવી દઉં, સમજાવી દઉં તમને. આ ખાવું છે?
તમે સમજાવો નહીં. અમારે
લે ખવડાવું, ખવડાવું. હા ખવડાવું, બેસ બેસ, શાંતિથી ખવડાવીએ. પોણી લાવો, પોણી દોયડું લાવો, બચ્ચા પોણી લાવો, પોણી.
ચાલો થોડું ઊભા પાણી લેતા આવીએ, પાણી લેતા આવીએ.
ભગવાન, પોણી પા, પોણી પા.
ચાલો,
તારે ખેતરમાં રહેવું છે અહીંયા નોકરી કરવા? આ ચૂંટવા? એમ?
જોર આવે છે, જોર આવે છે તો આમ મારતો તો મને મારવા વળગ્યો તો ને.
હા ખવડાવ, ખવડાવું, શાંતિ રાખ. પોણી પાઉ.
કે ધ્યાન રાખજો, ઉભો થઈને દેવાળો હતો.
ના ના, નહીં દેવાના મને. આ તમે ખીજવાયો છો ને તો આવું ના કરો યાર.
ના, અમે તો ઉતારે પૂર્યું બાબતની.
પાણી ચાય પા, મને બીક લાગે છે. અરે અમારે તો ચારો પાંચ નાખી દીધું રે.
સો સો થઈ ગયો યાર, તમને એટલી ખબર ના પડી યાર.
તો અમે તો અમે તો કુલ છે કુલ છે તો વાહન દઈએ તો લઈને એવું કરીએ અમે તો બે જણા.
એ બાપો આ કેવું છે, મગજ એવું છે, તરસ્યો થયો તો અને ભૂખ લાગી હતી.
હા, પણ તરસે થયો તો પાણી માંગે ને.
આ ના બાકી માર ભાઈ, આ મેં પાણી તો શાંત થઈ ગયો ને.
અરે તો ધોકો દીધો અને તો સીધો મારવા જાય અમન બેન.
શેઠ તમને બે મારી દે જેવું લાગ્યું. અમને તો બહુ માર્યા છે કે હમણાં
હા,
મારા
કેરામ.
તમે તો મારવા મારે બે જણા નાખા, અમે બે જણા
બાપા એની મગજ એવું છે યાર, તમે કેમ સમજતા નથી?
વાહ.
જાણે.
એ ભાઈનું મગજ એવું જ છે.
હા, મને ખબર માંગે જેવું આ તો કીધું કે કોનો આવ્યો મા બની.
જો શાંત થઈ ગયો, બોલો, બિલકુલ તકલીફ આપે આપણને.
હમ
તમે કોઈ બધું કામ કરશે એમાં.
હમ જોયું લાવવાનો અનાજ ગયેલો પછી યાર તો ખાવાનું લેવાનું
લા લા લા, તમે આ ખેતરમાં કામ કરો. હા, જો બધું કરો યાર.
તમે વળગાવો ખાવાનું,
આ આ બધું ચૂંટી નાખો. હા, હું મંગાવું,
મેં તો ખાવાનું આવે છે.
ટિફિન આવે છે, ટિફિન લઈને શેઠ ટિફિન લઈ આવો તમે.
હું ટિફિન લઈને આવું, તમે આ બધું કામ કરો, ચાલુ કરો.
ચલો ચાલુ કરાવો એના કોમ. અમે તો આગળ તો જ કોમ કરીએ. અમારે તો એકને ઊભું જ નહીં રહેવું એના જોડે. હાલો વચન ચાલુ પાછું મગજ મરી જાય તો કરવાનું.
તમે યાર આવું કેમ કરો કોઈ ભાઈને બોલો નહીં યાર, તમે યાર આવું ના કરો.
એ હું ઉઠાડતો તો શેઠ, પણ વાંધે જાય તો વાંધે જાય છે.
બેહી રહેવા દે, બેહી રહેવા દે.
એ આયો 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 આયો.
બે જા ભાઈ, બે જા, બે જા, લે પાણી પી થોડું.
એને બતાવજો નહીં, એને બેસી જવા દે.
શેઠ ટિફિન લેતા.
હા, ટિફિન લાવો ભાઈ, તમે કામ કરો થોડું.
ઓહ, ફોન કરાવીએ અમે.
કરાઈએ હે.
એ ફોન કરજે, પટ્ટે ભાગી નાખે તારા નકા. આવ્યો મારો જ. અરે સગનિયા, એ તો તો શું યાર,
હા, ટિફિન લેવા જાઉં છું.
એ તો આલી જાય છે.
આના ઓના ખવડાવવું પડશે ને હવે, કઈ જાય તો પછી ના મારવા આવશે તો લ્યા, મારવા આવશે તો આવું લગાવ્યું છે.
એ થોડો હેરાન કરીએ, મજા આવે. એટલે ના મારા હું મારે પીપુડી જેવું છે આપણે મજા યાર. આવ્યું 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 એ આવ્યું લે.
ખાવાનું મળશે. હા, ખાવાનું હાલ લે. હા હા, પછી લાવવાનો તો ગોડાને ખવડાવીને પછી ગાડી બેહાડી ગોડા પેલો ગોડાની હોસ્પિટલમાં જવા દો.
એ રાખવાનો આપણો રાખવાનો હોય, ગોડે રાખવાનો હોય.
ના ના, અહીંયા રાખવાનો છે,
ના, શું કરવા પેલા કોકને મારશે તો ભાઈ.
અહીંયા રાખવાનું, બધું કામ કરશે.
અરે આપણે બેન ટાઈમ જશે જોરદાર.
આ તો ટાઈમ પર આ તો ના તો ટોકો મેલશે તો પોયલા પૈલા ભાગી નાખશે આપણા.
અરે કશું ના મેલ
હા હા હા, તો ભાઈ એને કાલ ના આવતો લુગડો, કાલ બે તો લુગડા લાવી આલો એને.
આમાં બધું કામ કરશે તમારું. હા, એને બે ટાઈમ ધરાઈને ખવડાવો.
હા, બરોબર, કાલ બે તો લુગડા લાવી આલો ને દાઢી બાઢી કરી દે, નવડાઈ ધોડાઈ.
મારશે આ તો. શેઠ તમે જતા રહો આમાં. શેઠ જતા રહો.
હમ હા હા,
લે હા કહીએ કહીએ કહીએ.
શાંતિ થઈ ગયું. શું ખાય આ ગોડો? આ હક નહીં પડવા દે આપણને લાગે છે.
હમ.
હા, આ કોમ નહીં કરવા દે આજ. કે કઈ જાય પણ. હમ
પાડીઓ બોધવાની છે.
બેહો ને જઈએ. ખાઈ લીધું ને હવે? હા, તે તાર બેસી તો કાન મને કોમ કરવા દો, તમારે ના કરવું હોય તો.
અરે આ તો રમત છે.
હા હવ તો બેસો રસ્તા ઉપર. દોડો. હા.